નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા મોટરના શેર વિશે વાત કરવાના છે, કેમ કે ટાટા મોટર વધુ એક ટ્રક બનાવતી કંપનીને પોતાના અધિગ્રહણમાં લેવાની છે. એટલે કે ટ્રક બનાવતી કંપનીને ખરીદી કરવા જઈ રહી છે ટાટા મોટર અને પછી આ કંપની પણ ટાટા મોટરના અધિગ્રહણમાં આવી જશે. તો કઈ કંપની છે અને કેટલા કરોડમાં આ ડીલ થવાની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ટાટા મોટરના શેર હોય તો તમને આ ડીલ વિશેની માહિતી મળી રહે અને આ શેરમાં તેજી આવશે કે નહીં અને ખરીદી કરવી કે નહીં એના વિશે એક્સપર્ટ્સ જણાવે છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમે આ શેરમાં ખરીદી કરવા માંગતા હો તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારે આ શેરને લઈને ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ, ઇટલી સરકારે ટ્રક નિર્માતા કંપની ઇવિકોને ભારતની ટાટા મોટર્સને વેચવા માટે શરતી મંજૂરી આપી દીધી છે. રોયટર્સના રિપોર્ટ અનુસાર શુક્રવારે સંસદીય દસ્તાવેજમાં આ માહિતી આપવામાં આવી હતી. એક રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ઇટલી સરકારે ટાટા મોટર્સ દ્વારા ઇવિકોના અધિગ્રહણને શરતી મંજૂરી આપી છે. આ નિર્ણય 31 ઓક્ટોબરે લેવામાં આવ્યો હતો, જેની માહિતી શુક્રવારે સંસદમાં રજૂ કરાયેલા દસ્તાવેજમાંથી સામે આવી. ટાટા મોટર્સે ઇવિકોને 3.8 બિલિયન યુરો એટલે લગભગ 4.36 બિલિયન ડોલરમાં ખરીદવાની સલાહ સંમતિ આપી છે. એટલે કે ઇટલીની કંપની છે ઇવિકો અને ટાટા મોટર્સ આ કંપનીને ખરીદવાની છે. ઇટલીની સરકારે આ કંપની ટાટા મોટર્સ ખરીદી શકે એના માટે શરતી મંજૂરી આપી દીધી છે અને આ નિર્ણય 31 ઓક્ટોબરે લેવામાં આવ્યો હતો. 3.8 બિલિયન યુરોમાં આ ડીલ થવાની છે, એટલે લગભગ 4.36 બિલિયન ડોલરમાં. આ ડીલ પહેલા ઇવિકોએ તેના ડિફેન્સ બિઝનેસને ઇટલી સરકારની ડિફેન્સ કંપની લિયોનાર્ડોને વેચવાનો કરાર કર્યો હતો. ઇવિકો જે ટ્રક, બસ અને એન્જિન બનાવે છે, ઇટલી એન્જેલીના પરિવારના નિયંત્રણમાં છે, જેના ઇન્વેસ્ટમેન્ટ કંપની એક્ઝોર પાસે હાલમાં ઇવિકોના 27.1% હિસ્સો અને 43.1% વોટિંગ અધિકાર છે. એક્ઝોર આ હિસ્સો ટાટા મોટર્સને સોંપશે. ભાઈ, ટાટાને શું ફાયદો થશે એ જોઈએ તો ટાટાને ઇવિકોએ સંયુક્ત નિવેદનમાં જણાવ્યું કે આ ડીલ બંને કંપનીઓના કમ્પ્લિમેન્ટરી પ્રોડક્ટ પોર્ટફોલિયો અને ક્ષમતાઓને એક સાથે લાવશે, જેમાં ઔદ્યોગિક અને ભૌગોલિક સ્તરે કોઈ મોટો ઓવરલેપ નથી. આ અધિગ્રહણ પછી સંયુક્ત જૂથની વૈશ્વિક ઉપસ્થિતિ ઘણી મોટી થશે. વાર્ષિક વેચાણ 5.4 લાખ યુનિટ્સથી વધુ અને આવક લગભગ 22 બિલિયન યુરો સુધી પહોંચવાની અપેક્ષા છે.
ઇવિકોએ, જેણે ગયા વર્ષે તેની 74% કમાણી યુરોપમાંથી કરી હતી, ટાટા મોટર્સ માટે એક વ્યૂહાત્મક રીતે યોગ્ય અધિગ્રહણ માનવામાં આવી રહ્યું છે, જ્યાં ટાટા મોટર્સનો જેગુઆર લેન્ડ રોવર દ્વારા પેસેન્જર કાર સેગમેન્ટમાં મજબૂત દબદબો છે, જ્યાં યુરોપિયન કોમર્શિયલ વ્હીકલ માર્કેટની તેની ઉપસ્થિતિ લગભગ નબળી છે. કંપની વિશે વાત કરીએ તો ઇવિકો યુરોપના મુખ્ય ટ્રક નિર્માતાઓમાંથી સૌથી નાનું છે, એક એવું બજાર જેને વોલ્વો, ડાઇમલેર અને ટ્રોટન જેવી કંપનીઓ લીડ કરે છે. ઇવિકો ડિફેન્સ સેક્ટરમાં સક્રિય હોવાના કારણે પહેલા આ પ્રકારનું અધિગ્રહણ મુશ્કેલ માનવામાં આવી રહ્યું હતું. જુલાઈના મધ્યથી ઇવિકોના શેરોમાં લગભગ 25%નો વધારો થયો છે, જ્યારે પહેલીવાર ખબર આવી હતી કે ટાટા મોટર્સ કંપનીના અધિગ્રહણ માટે વાતચીત કરી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટાટા મોટરના શેર વિશે, જેમાં કંપની ઇટલીની કંપની ઇવિકોને અધિગ્રહણ કરવા જઈ રહી છે અને લગભગ 4.36 બિલિયન ડોલરમાં આ સોદો થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.